તો મિત્રો, આ છે કાવડ યાત્રા અને જે બાલારામથી લઈ પાલનપુર કંથેરિયા હનુમાન લઈ જાય છે. જોઈ શકો છો. જય ભોળેનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જોઈ શકો મિત્રો, આપણે સવારમાં ગાયો લઈને જંગલમાં કાઢવા જઈએ છીએ. જોઈ શકો છો, આ છે આપણી ગાયો અને હવે આપણે જંગલમાં કાઢવા જઈશું. જોઈ શકો છો, વરસાદ આવ્યો તો પાણી ભરવાનું છે આપણા રોડ આગળ. જોઈ શકો. આના જઈશું હવે ગાયો આપવા. હા રાહુલ, શું પરાગભાઈ?
એક દિન તરક્કી કરેગા તું.
છે માનતો લ્યા. શું મુકા રેડી?
મુકાનું લે પેલા, મુકાનું પેલા ઉતાર.
આજ રજા નહીં?
નહીં રજા.
આજ વરસાદ આવે છે તો અમારે જવું પડે છે.
મને ખબર હતી.
લેવો પડે હે કે.
મેં તો સવારથી પ્રાર્થના કરતો હતો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ જંગલની અંદર. જોઈ શકો છો, અને આપણી ગાયો આપણે જંગલમાં કાઢવા આવી ગયા છીએ. તો આપણી ગાયો જઈ રહી છે જંગલમાં ચરવા. આગળ આગળ બીજી પણ ગાયો જાય છે, જોઈ શકો છો તમે. તો વરસાદનો માહોલ છે મસ્ત. તો વરસાદ બી થોડો થોડો ચાલુ રહી ગયો, બરોબર. તો આપણી ગાયો જંગલમાં જાય છે ચરવા માટે. આ છે આવું કંઈક જંગલ.
એ તો હેડે જ આવે.
પેલું શેડ્યુલ લઈને નહીં આવતા કે શું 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 બાકી નહીં.
એનો ફોટો પાડ.
અને દવાઓ તમારે પૂરી ન ખાવ. ખાતર.
આ શું એનું?
આટલા કટ્ટા જોવી, આટલા કટ્ટા જોવી.
બરોબર છે, પલળી જાય તો એની ધોકા ઘેરે.
નાખો કરો, ચડ્ડા પહેરો દો જણા.
મેં કીધું પહેરો તો આપવા પહેરો ને. હવે મેં કીધું પહેરો બ્રો. આપણા તાર બાજુ ચા બનાવે.
200 રૂપિયા ગાટ્યા.
શેમાંથી લે?
તો શું બનાવે? નાસ્તો બનાવે.
થઈ ગયો.
થોડું થોડું ગાડ બનાવે.
તો ચા મોકલાવવાનો 8-10 જણા હતા તે દુકાને આપણે. હવે એટલે 10 જણા એટલે 5 કટિંગ મોકલ કે.
મીટિંગ જમી જઈએ આપણે હોય.
હા.
ધનભાઈ સભા ભરીએ, જોઈ શકો.
તો 150 રૂપિયા આપણા ખાતામાંથી લેજો ને.
વરસાદ બહાર ચાલુ છે મસ્ત.
હેલો, આપણા ખાતે ખાતું ખોલજો પર નવું.
જોઈ શકો. અને આ બાજુ મસ્ત મીટિંગ ભરાઈ છે. ગાઈસ, જોઈ શકો છો આજે વરસાદનો માહોલ છે મસ્ત. અને અમારા ચંદાભાઈ મેગી લઈને આવ્યા છે એમના ઘરેથી, તો અમે હવે મેગી ખાઈશું ગીતાભાઈની દુકાને. જોઈ શકો. ખોલ ભાઈ, દરવાજો ખોલ હેડ.
ખોલ કે લે.
ઉતર બોયના ખોલ, અમે આવશો મેગી ખાવા. અમારા હિતાભાઈ
અંદર નહીં.
ગાલ નહીં બોલવા. આ કોપી તો મારે મિલવી જ છે હવે. તો હવે આ બાજુ મેગીની પાર્ટી થઈ ગઈ છે, જોઈ શકો. મેગી આવી ગઈ છે. હા, મસ્ત બનાવી દીધી હો ભાઈ.
એક નંબર કારીગર.
આપણા કિસ્મતમાં હશે બોલ, નકર હું ઘેર જવાનો હતો.
કારીગર ચંદ્રેશ. કારીગરને બતાવી દે.
આ આપણા કારીગર છે, મેગી બનાવે છે મસ્ત. ભાઈ, આપણે આબા દો મેગી હેડો.
ઓય મેગી દે પેલા, ઓય મેગી દે બધી.
બધી મિલજે બધી. ઓય ઓય બના.
ચાલા. ડીશમાં કાઢી પડી ટકા.
વરસાદ બતાવજે બાર.
જોઈ શકો આ બાજુ મેગીની પાર્ટી થાય છે અને આ બાજુ વરસાદ ચાલુ છે મસ્ત.
મંદિર બધા મહાદેવ.
સામે મહાદેવનું મંદિર, જય ભોલેનાથ.
ભીમાશંકર મહાદેવ.
આ બાજુ અમારા હિતેશભાઈની દુકાન.
હા.
બધું વસ્તુ મળી રહે.
હા, જો આ બાજુ મેગી તમને મળી રહેશે. કોઈને મેગી ખાવી હોય તો આવી જવાનું. જોઈ શકો છો
બહુ મેગી વધી.
છે મેગી, મસ્ત ટેસ્ટ છે. તમને જોઈને મોઢામાં પાણી આવી જશે.
હા, અમને નજર ના લાગે, અમને નજર ના લાગે એમ.
અમને તો આવી જ ગઈ છે. ના, એવું ના કહેવાય.
થઈ જવાય. કેટલા? 1 2 3 4 5 6. કેટલા જણા?
2 2 4 6 થઈ ગયા.
6 જણા થઈ ગયા.
કોઈ ના લેવી તો હું તો લઈ લઉં.
દેશી ચમચી હારી ફાડેલી.
ગાઈસ, ચાલુ કરો.
ગાઈસ, ચાલુ કરો.
ગાઈસ, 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 દેશી ચમચી ગાઈસ કે એમ કે છે.
તો આ છે આપણી મેગી, મસ્ત મજાની, જોઈ શકો.
આમ બધા દેશી ચમચી કે છે એમ, દેશી ચમચી. હા,
જો આ બાજુ મેગીની પાર્ટી થાય. ભાઈ, કેવી મેગી?
બસ તો બસ.
એક નંબર, એક નંબર,
એક નંબર.
એક નંબર.
હિતેશભાઈ, કેવી મેગી?
બોલે નહીં अच्छे
બહુ સરવાળું.
તો આ બાજુ જોઈ શકો છો, મેગી પાર્ટી થઈ જાય છે. તો હવે આપણે પણ ખાઈ લઈશું મેગી.
ઓપ્શન નો ખેલાડી.
લાગલા.
અરે અરે અરે, ના કોઈ દબો વિકેટ લે. બબલા લેફ્ટર નો નાખો દે, લેફ્ટર. એ ભાગો મત લ્યા,
શું ભાજી લે?
છોડ, ખબર હે હેડી જાય એને.
10 સિક્સર માર્યા મેં હો. હવે ખાલી 6 જ બાકી છે.
રાકેશ બારોટ સાયા ઠાકોર જાયકા.
બે બાજુ જબરા હે, બસ એટલે ઉભું રહે તો ચપ્પલ ગાડ પર.
તો મિત્રો, આપણે આવી ગયા છે મેચ રમવા. જોઈ શકો, આ બાજુ મેચ ચાલુ છે માલપુરિયા.
હા, રાધુભા બેઠા મેન પ્લેયર.
આ બાજુ રાધુબા બેઠા છે, જોઈ શકો. રાધુબા મેચ રમવા આયા. રમવાનું મેચ હવે ને છક્કા મારવાનો.
ચક્કા મારવાના હે ને
આ બાજુ જો વરસાદના મોસમમાં રવિવાર મેચ ચાલુ છે, જોઈ શકો.
બારિશની મોસમમાં.
આ બાજુ ગૌશાળા છે માલપુરિયાની. આ બાજુ હિતેશભાઈ. તો આપણે મેગી ખાઈને સીધા મેચ રમવા આવી ગયા છીએ, જોઈ શકો છો. શું કહેવું, સાચી વાત?
રમવાની કેવી મજા આવે વરસાદની તો આમ મોસમ જ અલગ છે.
હા,
વરસાદના મોસમમાં ઠંડુ ઠંડુ વાતાવરણ, મોસમી વાતાવરણ.
સાચી વાત છે. ગૌશાળા જોઈ શકો. આ બાજુ મેચ ચાલુ.
અમે હારી જાવ ચાલશે જગ્યા, પણ અમે અન્યાય નહીં કરો. એટલે બોલે બોલે શિક્ષર ગણાયો તને.
નયન કટાક્ષ ચિતવન દિવસ નિશિ અભિલાષ તનુ પાયા તુમહિ બિહાય જડમતિ આન દેવઈ સેવઈ હત ભાગ સુર તરુ ત્યાગ કરી અનુરાગ રેડઈ સેવઈ યયાસ રઘુવર દાસ કી સુખરા.